ખેરવા ગામે ઓમ શાંતિની બહેનો અને ભાઈઓ દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે બરફનું મોટું શિવલિંગ બનાવ્યું. મહેસાણા જિલ્લાના ખેરવા ગામે ઓમ શાંતિની બહેનો અને ભાઈઓ દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે બરફનું મોટું શિવલિંગ બનાવી તેની આજુબાજુ સરસ રોશની દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સવારથી લઈને આ બરફના શિવલિંગના દર્શન કરવા ખેરવા ગામની જાહેર જનતા પ્રેમી અને આજુબાજુ ગામોની જાહેર જનતાએ દર્શનનો લાભ લીધો હતો. આવું મોટું બરફનું શિવલિંગ આટલા નજીકના વિસ્તારમાં ભાગ્યે જ જોવા મળે છે. Reporter Arvind Prajapati, Kherva, V9 Gujarati TV.
Prajapita Brahmakumari ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખેરવા આયોજિત શિવરાત્રિ નિમિત્તે આજે પરમાત્મા શિવના સંદેશ માટે ખેરવા ગામની અંદર આયોજિત કરેલ છે. અમરનાથ બરફનું શિવલિંગ ગુફા એનું બધું આયોજન કરેલું છે. પ્રદર્શની એ બધું ગોઠવવામાં આવ્યું છે કે જેથી વિશ્વની અને ગામની આજુબાજુની દરેક આત્માઓને પરમાત્મા શિવનો આ સંદેશ આખા ગામે ગામ પહોંચે અને દરેક આત્માનું જીવન શ્રેષ્ઠ અને ઉજ્જવલ બને, પરમાત્મા શિવને ઓળખી અને યાદ કરે અને જીવનને પાવન બનાવે, જીવનને ધન્ય બનાવે. એના માટે આજે વિશ્વની સેવા માટે આજે દરેક જગ્યાએ અમરનાથનો મંદિર દરેક સિટીમાં, દરેક ગામડાઓમાં આજે દરેકને સંદેશ મળે છે પરમાત્મા શિવને ઓળખવા માટે. આજે એ આત્માઓ આટલે સુધી બધા પહોંચે અને ભગવાનને ઓળખે. ભગવાન આ ધરતી પર આવી ગયા છે, આજે બધા એનાથી અજાણ છે. તો એ પરમાત્મા અત્યારે આ વિશ્વ પર અવતરણ કરી ચૂક્યા છે અને વિશ્વ આજે શિવને ઓળખે તો છે, પણ જે પરમાત્મા ક્યાં રહે છે, આવીને શું કરે છે, પરમાત્માનું કર્તવ્ય શું છે એ આજે કોઈ ઓળખતું નથી. એના માટે પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા આજે એક બરફનો અમરનાથ, અને સાચે સાચ એ અમરનાથ તમે અહીંયા આવીને નિહાળો તો અમરનાથ ત્યાં તમે જઈને જુઓ અને અહીંયા આવીને નિહાળો તો બંને સેમ એક જ કોપી બનેલું છે, કે જેથી તમને ઘેર બેઠા અમરનાથના દર્શન તમને ઘરે બેઠા થઈ જાય. તમારે અમરનાથ સુધી જવાની પણ જરૂર ના પડે. એટલું સરસ આજે પરમાત્માના દર્શન કરવા માટે દરેકને ઈશ્વરીય નિમંત્રણ છે અને દરેક અહીંયા આવીને એ પરમાત્મા પિતાનો સંદેશ મેળવી લાભ લઈ અને પોતાનું જીવન આજે ધન્ય.